આપનો એ હાથ હવે નહીં ફરશે, હાથ હવે નહીં ફરશે. સાહેબ, જે ઘરની અંદર દીકરી મોટી થઈ હોય, હે, જે ઘરની અંદર સાહેબ એ દીકરી મોટી થઈ હોય અને સાહેબ એ દીકરી દીકરીનો સાહેબ પહેલો જન્મ થાય ને, દીકરીનો પહેલો જન્મ થાય ને એટલે લોકો એમ કહે કે દીકરી આવી, દીકરી આવી, બધા એમ કે દીકરી આવી, દીકરી આવી, પણ ખૂણામાં બેઠો બેઠો બાપ રાજી થતો હોય અને કહેતો હોય કે વાહ રે વાહ વિધાતા, તે મને કન્યાદાનની વેળા દીધી. મારા બાપ, તે મને કન્યાદાનની વેળા દીધી. મારા બાપ, મારી વાત સાચી લાગે તો મને તાળીઓ આપજો સાહેબ, વધુ સારી લાગે તો બે આંખમાંથી આંસુડા સારજો મારા બાપ, કારણ કે આજે દીકરીની વાત કરવા બેઠો છું. હે, તે મને કન્યાદાનની વેળા દીધી, તે મને કન્યાદાનની વેળા દીધી. કોઈ બેનો રોતી હોય ને તો એને ઝૂમ કરજો. આ બાજુ ઓડિયન્સમાં. આનું નામ દીકરી છે સાહેબ. એક દિવસ એક દિવસ એક દીકરી છે ને એ ફળિયું વારતી હતી પોતે. એ દિવસે એ દીકરી ફળિયું વારતી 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 વચ્ચે વારતી હતી ને તો આવો ઝાડ આવ્યું ને એટલે એને પપ્પાને કહે કે પપ્પા, પપ્પા ઝાડવું છે ને પપ્પા, એને કાઢીને તમે બાજુના ફળિયામાં નાખી દો ને. પપ્પા, તમે એ ઝાડવું એ બાજુના ફળિયામાં નાખી દો. અને સાહેબ ત્યારે એના પપ્પા કહે છે, એના પપ્પા એમ કહે છે કે બેટા, બેટા એના મૂળિયા છે ને એ ઊંડા છે મારા બાપ, એને આપણે ફળિયામાં ન નાખી શકાય, કારણ કે ફળિયામાં નાખ્યું ને તો એ ઝાડવું મુરઝાઈ જાય. અને સાહેબ ત્યારે એ દીકરી એમ કહેતી હોય કે બાપ, બાપ હું તારા ઘેરે હું નાનપણથી લઈને અઢાર વીસ વર્ષની મોટી થાવ ને બાપ તું મને સીધી પરણાવીને પારકા ઘર મૂકી દે બાપ, અમે તો ગમે ત્યાં નાખો અમે ત્યાં અમારા મૂળિયા ઉગી જાય. સાહેબ આ દીકરી છે, આ દીકરીઓને એકવાર વધાવો તાલીઓના ગડગડાટથી મારા બાપ, કારણ કે આ તો ઉગી નીકળવાની છે. કારણ કે સાહેબ તમે એને એમ નહીં પૂછતા કે તને કરિયાવરમાં તું શું લાવી છે, તમે એને એ પૂછો કે બેટા તું શું મૂકીને આવી છે. માં, બાપ, ભાઈ, ભારું, આ બધાને મૂકીને. અને સાહેબ એની બેન હોય ને, એની બેન તો એની કેવી ફ્રેન્ડ હોય સાહેબ, બધી જ વાતો કહેતી હોય સાહેબ. આજે આ દીકરીઓના બધા જ અરમાન એના દિલની અંદર રહી જશે. અને સાહેબ જે પારકા છે એને પોતાના કરવા માટે આ દીકરીઓ ચાલી જવાની છે, પારકાને પોતાના કરવા માટે. સાહેબ મને દીકરીનો એક પ્રસંગ યાદ આવે છે કે એક દિવસ એક દિવસ એક નાવડી હતી દરિયાની અંદર. એક ભાઈ છે ને એ નાવ લઈને જતો હતો, એ નાવ લઈને જતો હતો અને એ નાવડીની અંદર સાહેબ પાંચ પચીસ મુસાફર હતા. એની અંદર ઓચિંતું દરિયામાં તોફાન આવ્યું એટલે બધાને એમ હતું કે આપણે ડૂબી જાશું કે તરી જાશું, ડૂબી જાશું કે તરી જાશું. પણ સાહેબ એમની અંદર એક નાનકડી એવી આવી ચાર પાંચ વર્ષની દીકરી હતી. આવી એક નાનકડી એવી દીકરી હતી ને સાહેબ, ચાર પાંચ વર્ષની, એ ખડખડાટ હસતી હતી. એટલે કોઈએ પૂછ્યું કે બેટા તું કેમ હસે, તને ખબર છે કે હમણાં આપણી નાવ ડૂબી જશે, તું હસે છે હું કામ ને? અને સાહેબ ત્યારે એ દીકરી હસતા હસતા કહે કે હું એટલા માટે હસું કે આ નાવિક છે ને એ નાવડી હલાવે ને એ મારો બાપ છે. આ જગતનો કોઈ બાપ એવો ન હોય કે એની દીકરીને ડૂબવા દીધી હોય. મારા બાપ, આ જગતનો કોઈ બાપ નો એવો ન હોય કે એની દીકરીને ડૂબવા દીધી હોય. સાહેબ આનું નામ દીકરી છે મારા બાપ. હે, તમારા ઘરની અંદર કદાચ ભગવાનની મૂર્તિ હોય અને તમે પગે લાગવાનું ભૂલી જાવ ને તો કાંઈ વાંધો નહીં, પણ તમારા ફળિયામાં એક રમતી દીકરી હોય ને એની માથેથી હાથ ફેરવીને સાહેબ વયા જાજો ને તમારા કામ ન થાય ને તો આ દીપક ગોહિલને યાદ કરજો. મારા બાપ, તમારું કામ ન થાય ને તો આ દીપક ગોહિલને યાદ કરજો. આનું નામ દીકરી છે સાહેબ. સારી વાત લાગે તો તાળીઓથી વધાવો. બસ હું તમને તમારા આંસુના, તમારી આંખમાંથી આંસુડાને છે ને સાહેબ, ને દીકરીના વિદાય વખતે આંસુનું કરેલું સ્નાન છે ને એ ગંગાથી પણ પવિત્ર છે. આંસુનું કરેલું સ્થાન એ ગંગાથી પણ પવિત્ર છે સાહેબ. કારણ કે તમે આંસુ એમને એમ નથી આવતા સાહેબ, અંદર કાળજું ભરે ને પેટની અંદર લાય લાગે ને સાહેબ, ત્યારે આંખમાંથી આંસુ તરીને આવતા હોય સાહેબ. અને આ આંસુડા છે ને એ ચોટતા ચોટતા આવે. એટલે સાહેબ તમારી દીકરીને ઘેરે જેથી દીકરાનો જન્મ થાય ને ત્યાંથી ઠેકડા મારી મારીને આંસુડા આવતા હોય. આંસુના સાહેબ બે પ્રકાર છે. અને સાહેબ એ આંસુ આજે તમને આવે ને એ આજે ચોટતા ચોટતા આવે છે સાહેબ. કારણ કે આ દીકરીઓ છે ને ઘરની અંદર બાપ પગ મૂકે ને એટલે તરત જ દોડીને પપ્પાની હાલત પૂછે કે પપ્પા પપ્પા તમે પાણી પીધું, પપ્પા જમી લીધું? સાહેબ એ ફિકર કરતી હોય ને એ દીકરીને, દીકરી માટે તો સાહેબ વાત કરવા બેઠું ને તો રાતોની રાતો તૂટી પડે કે કે સાંઈ કે સાંઈ જેને ઘેર હોય દીકરીને એને તો રોજ દિવાળી સાહેબ. એ તો જીકે તો જીવતરને અજવાળે, ઝાંઝરને ઝમકારે, એ તો જીવતરને અજવાળે સાહેબ. એના ઝાંઝરાનો અવાજ છે ને એ તમારા જીવતરને અજવાળી દે મારા બાપ. ને દીકરી તો દીકરી છે સાહેબ. એકવાર એક દીકરી અને બાપ બંને પુલ ઉપરથી હાલ્યા જતા હતા. પુલ જર્જરિત હતો, પુલ ગમે ત્યારે તૂટીને પડે એમ હતો. એ દીકરીને બાપ હાલ્યા જતા હતા. એટલે બાપે કીધું કે બેટા તું મારો હાથ પકડી લે. દીકરી કહે છે પપ્પા તમે મારો હાથ પકડી લે. દીકરી કહે છે પપ્પા તમે મારો હાથ પકડી લો. બાપ કહે છે બેટા તું મારો હાથ પકડી લે. એટલે બાપે એને માથામાં ટાપલી મારીને કીધું કે બેટા હું હાથ પકડું કે તું હાથ પકડે હું ફેર પડે? ને સાહેબ ત્યારે આ દીકરી છે ને એના બાપને કહે કે બાપ, જો બાપ તે મારો હાથ પકડ્યો હશે ને તો મને ખબર છે કે તારા ખોડિયામાં પ્રાણ છે ને ત્યાં સુધી તું મારો હાથ નહીં મૂક, પણ મેં હાથ પકડ્યો હશે ને તો હું તને ગમે ત્યારે મૂકીને વહી જઈશ સાહેબ. આ દીકરીઓ છે મારા બાપ. એટલા માટે દીકરીનો બાપ છે ને એનું જીવતર છે ને એનું જ્યાં સુધી જે ઘરમાં દીકરી સુખી હોય ને સાહેબ એનો બાપ જ સુખી હોય. જે ઘરમાં સાહેબ દીકરી દુખી હોય ને એનો બાપ સાહેબ ક્યારેય હાજો ન હોય સાહેબ, એ માંદો ને માંદો પડ્યો હોય. કારણ કે એને ખબર છે કે મારી દીકરી દુખી છે સાહેબ. બાપ માને દીકરો વાલો હોય હો, હા, એ તમને કહી દઉં, માને દીકરો વાલો હોય, પણ સાહેબ દીકરી તો બાપને જ વાલી હોય. સાહેબ, દીકરી તો બાપને જ વાલી હોય. આવી દીકરીઓ હે. અને તેથી મારો કવિ એ દાદ લખે, હે ધપ તો નહીં જે ન ધરતી ઉપર.